જલ્દી જલ્દી.
ઉડી ઉડી.
દોડો. આય આય.
અલ્યા અલ્યા, હાય, જોજો આ.
જ્યો.
અલ્યા, પણ આ તાર ઓછું પીતા હોય તો. હેડો હેડો હેડો, મોડું થાય છે. હેડો હેડો.
અલ્યા હેડો કે લ્યા.
અલ્યા, આ જોર પણ આ.
અલ્યા હેડો ને વાના તમે હેઠો મેલો દે. તમે જે કરવાનું કરતા ને વાતો હાકે પડી જાય તો હોય હું કામ હાઈ કર.
અલ્યા, પણ હવે હંગાત આવ્યો છે ને. અલ્યા, હંગાત આવ્યો છે ને, આવું ના કરાય.
હેડો જલ્દી.
હેડો હેડો હેડો.
ઓમન હમણાં પેલો ખસી જાય હમણાં તો.
હેડો, ચલો એ.
હેડો, ફટોફટ આવો.
અલા ઝાડુ લે આયુ. અલા કાળુજી, અલા કાળુજી, અલા કાળુજી ઉભા રહો.
અલ્યા
અલા
અલ્યા, ઊભા રહો ફટાફટ.
આવું થયું લે, શું થયું?
ચી બાજુ, ચી બાજુ,
અલ્યા વગાડી લે. આ હાથ ભાજી નાખ્યો મારો
ઓ આગેવાન,
અલ્યા, જો
કાળુજી.
ચી બાજુ.
આ કોટા બેહી ગયા, જો કોટા.
હા હા હા, જુઓ તમે ઉભો કરજો મને.
અલ્યા હાય.
એ આગેવાન ઉભા તો ફટાફટ.
લે ઊભો તો, ઊભો કર લે. લે તો મારા ઘટિયા.
અલ્યા પણ ગટિયો હો એક બાજુ બેહી રહ્યો, મણીલાલ હો મોહાણામ જ્યાં મારો હાથ ભાઈ ગયો, જુઓ તમે.
અલા ઉતારો જો, અલા ધનજી ઉતારજે
ભાઈ ઓલા ભાઈ
અલ્યા ઉતારવાનો નહીં લ્યા,
તો.
અલ્યા, ચડાવવાનો હોય.
અલ્યા ચડાવવાનો હોય લ્યા.
સળા લાવવું પડે.
અલે હા, ભૂલ થઈ ગઈ. સડાવ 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 જલ્દી.
આવડા હલ્યા ધનજી, તને આવડા હો આમ.
નેનપણથી ડોક્ટર છું. આ તું ડોક્ટર ખાલી બનવાનો તું ભણે એટલે ડોક્ટર નહીં બને, બરોબર?
હા તમે પણ જોવા ધનજી ભાઈ, હાથ તો જોયા.
બાકી હું ડોક્ટર જ છું. ભારો એટલે લબડી જાય, મને ખબર ઉતરી ગયો. ભારો
શું થયું?
બે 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 લે દુખાય હલે.
અરે સોળા એ પાછો
અલ્યા પણ કહેતા તો જો લે, હું થયું લે? ઓ અલ્યા તારી આ તો લે કશું બોલતાય નહીં. વાઘ આયેલો લાગે. ગા તો હોજી ઘેર આવશે, દોડવા દો.
કાળુજી,
લે આગેવાન,
અલ્યા યાર, અલ્યા રસ્તો ભૂલી ગયા, રસ્તો.
પેલો આગેવાન જ્યો.
અલ્યા, રસ્તો ભૂલી ગયા.
એ કાળુજી,
અલ્યા હોય ને.
અલ્યા મારા પાછો ઉતરી ગયો હાથ.
અલ્યા તારી
ઉભા રહો, હું સડાવ.
લે મને એ
ઉભા
જબ્બર કરી.
અલ્યા રેવા દે, તમે નહીં ચડા, મને વાજેલા પર વાગ વાગ કરે જોયા.
મોહાણામાં સંજીભાઈ સડા, સંજીભાઈ હાથ ચડાવજો.
અલ્યા એ
અલા ધનજી આ ચડાય.
અલ્યા હજો.
ઉભો કરો લ્યા.
અલ્યા, આ તો વજનમાં કેટલા છે.
અલા પેલો ગટિયો ચાણે આયો.
અલ્યા મણિયા, આ તું તો આમાં હાથ મુવા કર્યા લ્યા મણિયા.
અલા કાળુજી, તમને ખબર ના પડે લે.
લે હે,
આગળ રસ્તો બંધ છે.
પણ એવું બોર્ડ નતું મારું ડાયવર્ઝન નું.
અલ્યા
તમે દોડો લે, આટલું બધું વાજ્યું હે ને, જલ્દી દોડો ને પેલો ખાસી જા.
મણિયો જો મોહણામાં આ બધું ખાલી વાતમાં છે મણિયો તો એના ભૂક્કા કાઢી નાખો, ભૂક્કા હો.
અલે હાથ તો પકડો હલે.
અલ્યા તારા ઠેકાણા નહીં લે, હું તું મણીલાલ ને ગોતી લે.
અલે
અલ્યા
હા
એ હડો લે, એ મોડું કરારા મોડું.
કાળુજી ઓને ઉભો કરો લે.
હલો લે, જલ્દી લે.
પગ પાડી નાખો.
તારા ઠેકાણા નહીં.
બાય નાખું મણિયા તો.
અલ્યા આપણ હું ગોતતો હેડ લે.
એટલે હા લેડ
અલ્યા હેડો.
અલે હે, તમે ભોય ફટ ફટ.
તો જેલે તો જેલે મણીલાલ પકડો.
ફરો લે, એય ફરો.
ખરેખર હેડી હેડી થાકી ગયો, પણ પેલું વસ્તુ ના આવ્યું મારું બેટો. લે ઘડીક વાર કોઈ આરામ કરી લઉં અને પછી આગળ જઉં. હા, મારું બેટું સહેલો હારો. અલ્યા પડેલા હારું હારું નક વખો લાવશે. હા, નકા માલ લેતે લેતે આપણે મય થઈ જા તો ખોઈ જા પા. હા, અલ્યા ઓને ઓય હાચવીને મેલ દેવા દે. હા, એટલે હું શાંતિથી આરામ કરું, બરોબર. આ શું એમ આ હોય મેલેલી હોય ને તો સેફટી રે, અને હોય હોય ને તો કોકને દેખાઈ જાય. શું કોક વળી નીકળે તો કે લાઈન પેન લેતો જ આટલી. હા, પણ આ પેન તો જબરજસ્ત કામમાં આવી. હા,
સરખાજી, પણ કેટલું દોડ દોડ કરશો?
હા
હવે ચોકણ હતા એ રે.
હા, હવે તો પોકી ગયા, પોકી.
હવે તો પણ આપણે આવી રહ્યા છે હવે તો. કેટલા હતા એ રે? તમે કેટલા જોયા હતા? કેટલા ઈયન?
આ જુઓ, પછી ઓમાંથી ધૂપ કાઢી આમ આમ નાખતા હતા.
હા, આટલે. હા,
અને આ પડ્યું ને, જુઓ તમે, આ પડ્યું ને એમાં ઓમ કરે ઓમ કરે એટલે કે હા હોનું તો દેખાય છે.
ચિયું. હા, એવું એમ ને?
હા, પણ કે વચ્ચે બે કોટા આવે છે એમ કે પાછા. પણ આ તો અમને સમજણ નથી પડતી કે અમન બેન બે કોટા કે છે.
હે
ઓહો, આ તો કે ઉબેટ થઈને પાછા પાછા એમ કે વળી પાછું એમ જોવે.
એવું એમ.
મારું બેટું અમન તો સમજણ પડી નહીં. અમે તો હા,
એટલે એ બધી વાત છોડો, આ મણિયો જોજે, મણિયો
એટલે આ મણિયો આ બાજુ નાહી ગયો. અમન અમે અહીંથી દોડ્યા ને મુન કાળોજી બે તારે ગાયબ થઈ ગયો, ખબર જ ના પડી.
એના લીધે મને કેટલું ભાગ્યો, પગ મારો શીખે ફ્રેક્ચર થઈ ગયો ખૂબ.
એ આ કોટા.
એને મારો વાત ખાલી આપણો કોઈ જોતું નહીં, મણિયો લાવો ખાલી ચોય બતાવી દો ખાલી.
અને હું તમને એક વાત કરું, એ હોય એક આપણે નહીં બોલ પેન આવતી લખવાની, એને આમ ઊભી કરીને એની પૂજા કરતા હતા કે હે મારી જિંદગીની પેન, તે આલુથી બધું હવે થઈ રહ્યું છે અને તું આજથી આખી જિંદગી મારે ચાલે ને એટલું હુના ચોદી હાલ.
હા હા હા,
અને પેન ઉપર વિધિ કરી.
એટલે કાળુજી, આ બોલું એ બધું એમ કે કમ્પ્લીટ છે?
હા,
આ રીત છે
કમ્પ્લીટ છે. વિડીયો પડ્યો, બધું પડ્યો. આપણે રાતે મણિયાના ઘેર જવાનું.
એવું?
વિડીયો બનાવ્યો નાખો.
વિડીયો.
ડિલીટ ના મારતા તમે, ડિલીટ ના મારતા. અને કમ્પ્લીટ હિન્દી બેન જ છે ને એની જોડે.
હિન્દી બેન.
એટલે મને તો ઠેઠથી ગળા સુધી વિશ્વાસ હતો કાળુજી ભાઈ, હરખાજી, કે મણીલાલ ગમે તે દેશમાં જ્યાં હોય, કોમરું દેશમાં જ્યાં હોય, કે તો વિદ્યા ભણીને આવ્યા હોય, કે તો પછી એના જોડે કોઈ બોલ હોય, કે તો પછી એના જોડે કોઈ ગમે તે એમ કે અદ્રશ્ય થવાનું કોઈ વસ્તુ હોય.
હોય પણ હવે તો નક્કી થઈ ગયું કે એમની જોડે પેન છે.
અદ્રશ્ય થવા
એ પેણો તો માગે ઘણી પડી ભાઈ.
અને એવું બોલતા હતા, એ મારી જાદુઈ પેન.
જાદુઈ પેન બોલતા હતા એમ? એટલે ધનજીભાઈ, તમારા ઘેર પેનો હશે, પણ એ પેન કદાચ અલગ હોય તો.
હા.
હા.
તમારા ઘેર પેનો પડી એ રૂપિયા 2 રૂપિયા વાળી હોય.
અરે 10 રૂપિયાની હશે.
હા, પણ પેલી પેન તો જાદુ અંતર વાળી હોય, તમને ખબર છે?
આપણે હવે કરશું શું એમ કહો?
હવે આપણે મૂકો કરીએ, મણીલાલ ઘરે જ હશે, બરોબર? આજ પીછો કરીએ ને અને એમને એવા ગોતીએ એવા ગોતીએ ને કે ગમે ત્યાંથી.
પણ એક વાત કહું તમને?
હા.
મણીલાલના ઘરે એક દાડો એવો નહીં ગયો કે આપણે ઈયના ઘરે ના જવાય, ઈયન સમજાવવા ને ઈયન કેટલી વખત પૂછ્યું કે મણીલાલ, તમારા જોડે એવું તો શું હોય કાર્ય કરો હો તમે કે તમે અમન દેખાડો દેતા નહીં? મને વેમ તો હતી ઠેઠથી એના ઉપર, કારણ કે ભણન બે જણા એક જેવું હેરાય. જો એક દાડો શીખર કોને કીધું કે બાઈક એકલું હેડ્યું જાય છે ને, એક દાડો કે ભોણો બાઈક હાકે છે ને મણીલાલ તો ચેડે નહીં, એક દાડો મણીલાલ હાંકતા હોય તો ભોણો ના દેખાય. એટલે એના જોડે આરી પેન હતી.
હા, સાચી વાત.
અને પેલી વાબડી નજર આપણે મારે તો ખબર હે ને મને.
અલ્યા, મને સરપંચ નહીં છોડ્યો.
આજે મારા સામાન બેન આજે.
પણ આજ માર્યા એના કરતી તો આપણે હેરાન બહુ થયા, એટલે આજ આપણે વનો ચેડો હજુ મેલવાન થતો નહીં.
હડો.
હવે વાપરો મારી વાત.
બરાબર?
હવે હું કહું, મણીલાલ ના છોડો, મણીલાલ ના જોડે જે વસ્તુ છે ને એનું ગોતો આપડે.
અરે પણ મણીલાલ દેખાશે તાર તો તમે મણીલાલની જોડે વસ્તુ લેશો ને.
હા, પણ આપણે તમને ખબર ને કે કયા બોલપેન તો કલર તો જોયો તો ને.
હું બોલપેન નો કલર કાળા કલર જેવી.
એમ તો આખો વિડીયો ઉતારે ને કાળુજી કી.
તો પછી તને આપણે બોલપેન રાખો.
અલ્યા એ, એટલે હાથ ચોકણ મેલો યાર.
અરે હા, તમે ટેન્શન ભાઈ ગયો હોય ને તમારે તો.
હવે હડો, વાતોનો વળો નહીં.
બાઈક લઈને પડ્યા નતા અમે.
ઉભો, ઉભો.
તમે શું હા ભાઈ જ્યાં, પણ હવે વાતોનો વળો કરવા નહીં ભાઈ ધનજીભાઈ.
હવે ઊભો થવું એવો રહ્યો નહીં.
લે હડો, થાવું પડશે ભાઈ ઊભું. અને હવે હજુ આપણે હજી ચેડો મેળવા થતો નહીં.
અલ્યા મેલકી ફોડાડી તને કેમ આમ ઝપટાતી નહીં ચોક થઈ તો ઉભો થા આપણે પણ.
લે હડો. પણ હું કહું હજુ આપણે હજી આટલેથી બહાર નીકળે નહીં.
આ બધા આપણને ગણતા જ નહીં હો.
હજુ જો હોગવાની જરૂર છે, કદાચ આટલામાં જો ખડાઈ રહ્યા હોય ને કદાચ આપણું કોઈ વાપરતા હોય તો.
હા, બરોબર છે.
ના ના, એરા ઘેરે એરા મણીલાલ રે ને નદીમ ના રહે, ખબર પડી જશે કે હવે સરપંચ ને બધાને લઈને કાળુજી આવશે.
એટલે હા? હા.
એટલે ઘેર કો તો ચોક બાર ગામ જતા રહ્યા છે અત્યારે.
એવું હોય? તો હવે કરશે હું કો?
અત્યારે હાથમાં આવશે જ નહીં એરા. કો તો કાલ, કો તો પમદાળ, કો તો એવું જ કોક રાખવું પડશે. અત્યારે તો નહીં જ આવી.
લે.
હડો, પણ જોઈએ તો ખરી. બરોબર.
જોઈએ તો ખરા.
હડો.
તારું બારો બધો પિત્તર ઉતારી દીધો યાર. હું એક તો આમ મણી હાથમાં યાર ખાલી પગ ભાગી નાખો એના મને.
અલ્યા દારૂમાં દારૂમાં તી આખું ઘર તું જે વેચી મારી તીએ ખબર પડે આમ હેડ આમ ચડી.
લે હેડો કે લે
કંટાળ્યો એક તો યાર હું.
અલ્યા પણ હવે હેડો કી.
કાળુજી, જોતા રહેજો.
હા, જોતા જ રહો.
ઓ અજક નજર રાખતા રહીજો પાછા, જો હોય નહીં આર્યા.
લે હેડો જલ્દી એન.
એ આગેવાન, એ આગેવાન,
હા.
લે હું હે લે
આર્યો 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 લે, આર્યો લે,
અલ્યા મરી ગયો.
આર્યો લે, પકડો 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 પકડો.
મણિયા, તારું ભલું થાય તારું.
ચારની વાતનો હાથમાં આવતો નહીં. આજ તારું રહસ્ય બધું ખુલી ગયું છે.
આગળ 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 આગળ.
શું હતું એટલે આ બધું?
અલ્યા અલ્યા, ઉભા ઉભા. ઓ નો!
શું ઉભા રહો એટલે?
સોળત ખરા હું થયું બાબા મને એમ કહો.
હે
એ આગળ આગળ, એ આખા ઉભા રહેજો.
ઈ ના પકડશો.
બરોબર ઉભા રહો,
લા લા લા, પકડી જા, પકડી જા.
એટલે અમે તમે એક મિનિટ મને વાત તો કરવા દો લે,
અલ્યા અલ્યા
અલા કાળુજી, હેડો નીકળ, હું બેહી રહ્યા તમે.
મને વાત કરવા દો પેલા.
તમે બે આવો યાર.
અલા ઉભો થા ને. અલા પેલા કાળુજી તો જોવો તો
લે મણિયા.
એ કાળુજી, પણ છોડો ખરા.
હું શું કહું?
અલા કાળુજી, હેડો કે કાળુજી.
મેં પકડી આલે, હવે તમે લઈ જાઓ.
બોલો બોલો.
હું શું કહું છું?
હા,
હું તમે અલ્યા હા કોકી લે નહીં, તમે એકલો ને પકડ્યા.
સંજીભાઈ આગો.
હું શું કહું છું?
હા,
હું તમને આજથી લગભગ ઘણા મહિના થઈ ગયા, અલ્યા વરસ દોઢ વરસ બે વરસ થઈ જવા આયા.
હા. અલ્યા તારી પેન ચોજી ઓય હતી.
વાપડો
હવારે માર્યા તા કના.
પણ હાલ ઉભા રાખી કાળુજી વાત તો કરવા દો મને.
અલ્યા અમન પેલી
ઉભા રહો, ઉભા રહો, કાળુજી.
રોજ અમે મારતો.
આપલી
અલ્યા એમ તો કઈ પડી કાઢેલું નહીં ભાઈ.
બસ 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 બસ
મણીલાલજી એમ. હા
ઉભા
બસ બસ.
ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો.
એટલે મારો હાથ તો પકડો.
હા
અલ્યા
તમે આટલા દિવસથી નતા માનતા,
લાય લાય લાય, પેલી હિન્દી લાય.
હા.
આજ ભાઈ પેનની પૂજા કરતા હતા, બરોબર? એ પેનમાં છે શું ઈ કોહડો હવે?
ચોકન ચી પેન?
હે આજ તમારું એ
હા,
સજી પેન પેન
વાપડો
ચી પેન ની વાત શું?
લાવ, મને આલ દો.
વાપડો, આજ વાપડો, તમારો પાપનો ઘડો રે ને ફૂટી ગયો છે, બરાબર?
હા હા, ચોકન પૂછ્યું.
એટલે તમે હે ને આટલી ગાય તમે ચેવી રમે તો રમતા હતા એ બધી અમને ખબર પડી છે.
હા,
તમારા જોડે એવું શું વસ્તુ હલાવ ચોજી પેલી પેન ચોજી
એ લાવો, પેન લાવો, હિન્દી લાવો.
હવે ચોજી પેન ચોજી.
ચો હા વસ્તુ શાની વસ્તુ?
લ્યા હિન્દી તો હવે આ કાળુભા હાથમાં આવી ગઈ. આખા ગામમાં રાડ્યો નખાવ લ્યા, હો દોડતા આખા ગામમાં રાડ્યો નખાવ. આ હિન્દી તો આપણા જોડે આવી ગઈ, હો દોડતા.
ખરેખર આઈ બન્યું.
અલ્યા હરખોજી પડ્યો ભાઈ. અલ્યા મણીલાલ,
આવજો લ્યા,
અલ્યા
પકડો પકડો. અલે એ કાળુજી,
બહુ ઊંચું લ્યા તો. અલ્યા પેલો પડ્યો. અલ્યા એ, અલ્યા એ, તો લ્યા.
બોલ્યા
દોડો ધનજીભાઈ દોડો.
પકડ્યો પકડ્યો બાબા, પકડ્યો.
અલે અલે કાળુજી,
અલ્યા
ઉપર રહી ગયો, ઉપર રહી ગયો.
અલ્યા, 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 અલ્યા. એ, લે પેન લેવી પેન. પેન, ખા, લે પેન.
સરપંચ લે, હું સરપંચ મારી
લે, લે, કાલા પેન આલુ, લે, કાળું પેન આલુ. આ આયા પેન લેવા.
હા મણીલાલ, વાત કહું મણીલાલ.
અલા પકડો લે, અલા પકડો કાળુજી, પકડો લે.
પેન લેવી, પેન, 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 પેન.
પકડો મણીલાલ ને પકડો, મને ખેંચો ફટાફટ.
એ પેન આલુ, પેન, પેન, પેન. મારા છેવા આજ તો વટાઈ રહ્યા ખરેખર. પણ હવે છે ને આપણે છે ને પેન લીધા વગર મેળ નહીં આવે. અરે ગોઠસી નહીં મારા બેટા. હવે વળતી ગાયબ થવાનું કર. મણીલાલ ને ગાયબાનું કાર્ય.
પકડો પકડો.
અલા પકડો, ઉભા રહો, હું આવું, ઉભા રહો.
છોડ ગમણિયા.
બાબા બાબા બાબા, પકડ્યો પકડ્યો.
આ ઉભા રહો,
આ ધોતી પકડ્યો બાબા.
ઉભા રહો, ઉભા રહો, હું આવું, ઉભા રહો.
અલે આ તારી હલવાણા. એ જો જો ગમણિયો જો. હવે છે ને મણીલાલ, તું ફટાફટ તારી પેન લઈ આય. ના કારે નહીં ગોઠી તને, નહીં ગોમમાં જવા દી કે નહીં ઘેર આવવા દી, પણ ગાયબ થઈને વાન છોડવા જ પડશે. અને આ જીવનને અંગત થયા છે હવે તો.